એટલે બધા ગોવાળો જે છે ને કૃષ્ણ ભગવાન પાસે આવે છે અને કૃષ્ણ ભગવાન પાસે આવીને કહે છે કે કાના, કે બધાની અમને અમારી શંકા છે કે તું દૂર કરી દે. કાનો કે બોલો, શું શંકા છે? કે અમને બધાને એવું થાય છે કે તું નક્કી ભગવાન છે, તો અમને બધાને તું સાચું કહી દે કે તું ભગવાન છે. કાનુડો કે હું ભગવાન હોઉં કે ના હોઉં, પણ તમારી ઈચ્છા શું છે એ મને કહો પહેલાં. એટલે કે જો તું ભગવાન હોય ને તો તારું આમ સ્વરૂપ અમને એવું લાગે છે કે સ્વયં નારાયણ જ હોય, તો કે અમારે બધાને વૈકુંઠ જોવાની ઈચ્છા થઈ છે કે ને જો ભગવાન તું હોય તો અમને તારું વૈકુંઠ બતાય. એટલે કાનુડો કે તમારે વૈકુંઠ જ જોવો છે ને? કે હા, ચલો મારી સાથે. બધાને લઈ અને યમુનાજી પાસે આવે છે ને ત્યાં બ્રહ્મકુંડ હોય છે કે જેને જેને વૈકુંઠ જોવું હોય એ બધા બ્રહ્મકુંડની અંદર સીધો ભૂચકો મારો કે સીધા એમાં ડૂબકી લગાવો એટલે સીધા તમે વૈકુંઠમાં કે નીકળશો. એટલે જેટલા પણ હતા એ બધા કાનો કે એ બધાને કરવાનું કે વૈકુંઠ જોવું છે તો ભાઈ કાનુડાએ કીધું બતાવશે. એટલે બધા સીધા બ્રહ્મકુંડની અંદર જેવી ડૂબકી લગાવે અને સીધા ડૂબકી લગાવીને અંદર બહાર નીકળ્યા ત્યાં તો સીધા બધા વૈકુંઠમાં. બધા વૈકુંઠમાં જોયું તો ઓહો, અહીંયા તો બધા પીળું પીતાંબર પહેર્યું છે અને બધા ચાર હાથવાળા, ગળાની અંદર વનમાળા શોભે છે. જેટલા પણ દેખાય બધાને એમ કે આ ભગવાન છે, આ ભગવાન છે, બધાને નમે. એટલે પેલા જે હોય ને એ સંસ્કૃતમાં બધું બોલે ત્યાંની ભાષામાં, એટલે એમને તો અહીંયા કંઈ ખબર પડે નહીં. અહીંયા બધા નેપાળી કંઈ બોલે તો આપણને ખબર પડે? અને અહીંયા તો સારું છે કે હિન્દી સમજે છે, બાકી તમે દક્ષિણમાં રામેશ્વર કથામાં આવો એટલે ખબર પડે. કશું હિન્દી ના આવડે, બધું એમની ભાષા જ બોલતા હોય. એમાં ભાગ્યે જ કોઈ રિક્ષા ડ્રાઈવર હોય ને એ બી હિન્દી સમજે, બાકી તો એમની ભાષા મલયાલમ ને જે તેલુગુ ને એ બધી ભાષા જ ચાલતી હોય એમની. એટલે દેશ એવો વેશ, બાર ગોવે બોલી બદલાય. એટલે આ લોકો તો કંઈ સમજતા નથી. પછી થોડા આગળ જાય છે એટલે જેમ આપણે એમ કોઈ નેપાળી જાણતું હોય ને હિન્દી જાણતું હોય એવી રીતે એક પાર્ષદ ભગવાનનો મળે છે, એ આ બધાની ભાષા જે છે એ બોલે છે એટલે સમજે છે કે બોલો કેમ અહીં પધાર્યા છો? તો કે અમે તો વૈકુંઠ જોવા આવ્યા છીએ અને અમારા કાનાએ સીધું કહ્યું બ્રહ્મકુંડમાં ડૂબકી મારો, એટલે અમે તો ડૂબકી મારીને અહીંયા નીકળ્યા, પણ કાનુડો અમારો ક્યાંય દેખાતો નથી.
કે તમે અહીંયા વૈકુંઠ જોવા આવ્યા છો? કે હા. તો કે અહીંયા તો રાજાની આજ્ઞા લેવી પડે, અહીં વૈકુંઠના અધિપતિ માલિક તો પરમ પુરુષોત્તમ એવા અક્ષર પુરુષોત્તમ એવા ભગવાન અમારા શ્રી હરિ નારાયણ છે કે એટલે નારાયણની આજ્ઞા વગર તમે આ જોઈ શકો નહીં. એટલે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી નારાયણ છે, એમને આપણે મળવું પડે પહેલાં, અને એમની આજ્ઞા મળે તો તમને વૈકુંઠ બતાવીએ. એટલે બધા જે ગોવાળોની ટોળી હોય છે એમને લઈ અને પાર્ષદ જાય છે. ત્યાં તો જોવે છે તો આ બધા ઇન્દ્રથી લઈ અને અનેક દેવો જે છે બધા દેવોને તમે ત્યાં જુએ છે. બ્રહ્માજી છે, ભગવાન શિવ છે, બધા ત્યાં છે. અને સહસ્ત્ર એક હજાર ફેણવાળા શેષનાગ જે છે એમના ઉપર ભગવાન સ્વયં નારાયણ બેસે છે અને બધા દેવો એમની આરતી કરી રહ્યા છે. અને આ બધા વ્રજવાસીઓ જોવે છે કે ઓહો, આ તો આપણો કાનુડો છે કે ત્યાં આગળ કે એકસો સો ફેણવાળા મુખ ઉપર આખું નૃત્ય કર્યું અને અહીંયા તો કે એક હજાર આખા શેષનાગ છે નહીં, એક હજાર ફણાઓ છે અને એક હજાર ફણાના શેષનાગની ઉપર આપણો લાલો બેઠો છે અને બધા દેવો એમની પૂજા કરી રહ્યા છે. કાના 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 કરીને જ્યાં બધા દોટ મૂકીને જવા જાય છે ને ત્યાં તો બધા ભગવાનના પાર્ષદો હોય છે ને રોકી લે છે. શાંતિથી સાંભળો, અહીંયા ભગવાનની આરતી થાય છે, સહેજ પણ વિક્ષેપ જોઈએ નહીં, શાંતિથી ઊભા રહો અહીંયા અને શાંતિથી આરતી જોવો. આ તમારો કાનો નથી, આ ભગવાન શ્રી હરિ નારાયણ છે ને આમને આવી રીતે કાના કાના કરીને ટૂંકારો દઈને ના બોલાવાય, ખૂબ માનથી એમને બોલાવો. તરત પાર્ષદ આવી રીતે કહે છે. બધા વિચારમાં પડી ગયા કે આ તો કાનો તો જબરો છે ભાઈ, કાનાનો ઠાઠ તો કેવો પડે હો, કે અહીંયા આટલા બધા દેવો છે, આ દેવો એમની આરતી કરી રહ્યા છે, વંદન કરી રહ્યા છે. બધા દેવો સામૂહિકમાં આરતી ઉતારતા હોય છે કે જય જગદીશ હરે સ્વામી, જય
સ્વામી જય જગદીશ હરે, ભક્ત જનો કે સંકટ, દાસ જનો કે સંકટ પલ મેં દૂર કરે.
પળ
ઓમ જય જગદીશ હરે.
આમ ભગવાનની આમ આરતી જુએ છે ને ત્યાં તો બધા આમ ચક થઈ જાય છે, કારણ કે એટલા સહસ્ત્ર દીવડાઓની આરતી થતી હોય છે. ચારે બાજુ દીપ પ્રાગટ્ય થયેલું છે. ભગવાન રત્ન જડિત મુગટ પહેર્યો છે, ગળાની અંદર વનમાળા છે, ચતુર્ભુજ સ્વરૂપની અંદર છે ભગવાન. અને આ બધા વ્રજવાસીઓ આ બધા ભગવાનના દર્શન કરે છે. બધા દેવો આરતી પૂર્ણ થઈ ભગવાનની રજા લઈ પોતપોતાના કાર્યમાં લાગ્યા છે.
અને પછી આ જે ભગવાનનો પાર્ષદ હોય છે એ સંદેશો લઈને આવે છે કે ભાઈ આવી રીતે વ્રજવાસીઓ આવ્યા છે અને એમને આ જે છે વૈકુંઠ જોવું છે. તો ભગવાન કે મારી આજ્ઞાથી જ આવે છે, બધાને વૈકુંઠ બતાવો. અને પછી જ્યારે એમને ઈચ્છા થાય કે હવે વૈકુંઠ જોઈ લીધું છે ને હવે પાછા જવું છે, ત્યારે આપણા વૈકુંઠની અંદર જે બ્રહ્મકુંડ છે એની અંદર એમને ડૂબકી લગાવવાનું કહેજો, એટલે પાછા વ્રજમાં પહોંચી જશે. તો ચારેય બાજુ રત્ન સિંહાસન અને મોટા મોટા જે થાંભલાઓ હોય આમ રત્ન જડિત, ચારેય બાજુ સ્વયં પ્રકાશ, અને એટલી બધા કોઈના મોખ મુખ ઉપર સહેજ પણ ઉદાસી નહીં, બધા ભગવાનનું ભજન કરતા હોય, કીર્તન કરતા હોય, ને એવું સુંદર મજાનું જે લોક છે ભગવાનનું, એ લોકના દર્શન કરે છે. એ જ વ્રજની વૈકુંઠની અંદર ગૌલોક ધામ આવેલું છે, ગૌલોક ધામના પણ દર્શન કરાવે છે. બધા ગૌલોક ધામની અંદર ભગવાનની જે લીલાઓ છે એ બધી જુએ છે, રાસલીલા થતી હોય છે, જુએ છે, બધા આમ દંગ રહી જાય છે. ને આ બધું જોયા પછી, કારણ કે ત્યાં તો કાનુડાને તો મળાતું જ નથી, એટલે આમાં એવું છે કે સમજો કે કોઈ તમે મોટા ઉચ્ચ અધિકારી હોય, એ ઉચ્ચ અધિકારીના ઘરે તમે એમને મળવા જાઓ, સમજો કે માની લો કે કોઈ જજ સાહેબ છે, હવે કોઈ જજ સાહેબ હોય એમના તમે ઘરે મળવા જાઓ તો એમનો પુત્ર હોય ને પુત્રનો પૌત્ર હોય તો એ પૌત્રને રમાડતા હોય તો એ નાનો પૌત્ર હોય એમના ખભા ઉપર પણ બેઠો હોય, અને એ જજ સાહેબ છે આમ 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 જે છે એ ઘોડા જેવી ચાલ ચાલીને એને રમાડતા હોય, આમ પોતાની પીઠ ઉપર બેસાડીને. પણ એ જ જજ સાહેબ છે એમને તમે પછી કોર્ટમાં જુઓ તો, હા, કોર્ટની અંદર જુઓ તો એ જ જજ સાહેબ સિંહાસન ઉપર બેઠા હોય ને જજ સાહેબ આવે એટલે બધાને ઊભા થવું પડે ને ઊભા થઈને નમસ્કાર કરવા પડે. એ જ રીતે મોટા કોઈ અધિકારી, ક્લાસ વન ક્લાસ ટુ અધિકારી જુઓ, કોઈ અધિકારી હોય, મોટા પોલીસ ઓફિસર હોય, તો એમની કેબિનમાં જવું હોય તો એમના બધા જ સલામ મારતા હોય. કલેક્ટર હોય તો કલેક્ટ પણ કલેક્ટર પણ નીકળતા હોય તો જેટલા પણ એમના સહકર્મચારીઓ હોય, સાથે કર્મચારીઓ બધા, એ બધા એમને સેલ્યુટ કરતા હોય. એટલે એવું જે છે ને એ વ્યક્તિત્વ પણ ગૃહસ્થ એટલે ઘરમાં આવે એટલે સાદી રીતે રહેતા હોય. એટલે આ તો કાનુડો તો એટલા સહજ ભાવથી વ્રજની અંદર બધાની સાથે રહેતો હોય છે.
કે વ્રજની અંદર તમે જાઓ એટલે સાવ સહજ ભાવ, અને તમે બાહ્ય દ્રષ્ટિ કરો તો ત્યાં તો એમનો જોરદાર ઠાઠ માન્યા મનાયું બધાને કે આ તો કહેવું પડે આપણો કાનુડો છે. બધું વ્રજ ફરે છે. પછી બધા એને એમ થાય છે કે ભાઈ આપણે તો આ વ્રજમાં આવ્યા છીએ, પણ આપણા વૃંદાવન જેવી અને વ્રજ જેવી મજા આવે નહીં. ત્યાં તો કાનુડો કેવો આપણી સાથે બોલે, આપણી સાથે બેસે, આપણે એને જે ભોગ ધરાઈએ ખાઈ પણ લે આપણી સાથે જ. અને અહીંયા તો એને મળવાય મળતું નથી કે. એટલે પેલા પાર્ષદ છે ને, એ પાર્ષદને બધા જે છે એ વ્રજવાસીઓ કહે છે કે ભાઈ આ આખું વૈકુંઠ અમે જોઈ લીધું, હવે અમારી ઈચ્છા છે કે અમને પાછા વ્રજની અંદર મોકલી દો. કે વ્રજમાં જવું હોય તો ચલો મારી સાથે. એટલે બધા સાથે આવે છે. એટલે ત્યાં બ્રહ્મકુંડ હોય છે કે ભાઈ ચલો આની અંદર બધા ડૂબકી લગાવો. જેવા બધા ડૂબકી લગાવે છે અને ડૂબકી લગાવીને બહાર નીકળે છે ત્યાં સીધા બધા વ્રજમાં. સીધા વ્રજમાં આવ્યા પછી બધા ઓહો હો કાના ભારે કરી તે તો કાના ભારે કરી. નંદ બાબાને બધા હોય છે, કારણ કે વૈકુંઠ જોવાની ઈચ્છા કોને ના થાય, હે? એટલે બધા જ આવીને સીધા આમ કાનુડાના પગમાં પડી જાય છે કે ભગવાન અમે તમને ઓળખી ના શક્યા. એ કાનુડો કે હું કોઈ ભગવાન નથી કે. કાનુડો કે આ તો તમારે વ્રજ આ બધું જોવું હતું મેં તમને બતાવી દીધું કે. અને યોગ માયાને ભગવાને આજ્ઞા કરી કે આ બધાની સ્મૃતિ લઈ લો, નકર આ બધું એમના મનમાં પાછો જો ભગવાનનો ભાવ આવી જશે ને તો મને એમનો સ્નેહ જે મળવો જોઈએ એ નહીં મળે. એટલે કાનુડાએ બધાને વ્રજ બતાવીને પછી કહ્યું કે ભાઈ આ વૈકુંઠ બતાવ્યું અને કહ્યું કે બોલો હવે તમારે બધાને વૈકુંઠમાં રહેવું છે કે અહીંયા વ્રજમાં? એટલે બધા વ્રજવાસીઓ કહે છે જો કાના તારું વૈકુંઠ ભલે આમ સુવર્ણ અને રત્ન જડિત હોય ને આમ કેટલા ભોગો હોય, પણ એ બધું હોવા છતાં ત્યાં આગળ તું અમારી સાથે નથી કે. અને અહીંયા તો જો અમે તને રમાડીએ, તારી સાથે રહીએ, તારી સાથે આનંદ પ્રમોદ કરીએ, પણ અમને ત્યાં તો તને મળવાય ના મળ્યું. એટલે અમારો તો આ જે વનરાવન છે ને એ જ અમારા માટે સારું છે કે.